મારે છે ને જાદુ કરવું છે પણ એમાં એવું છે મેં કીધું જાદુ ન કર્યું ને તો આમાં ખબર કેમ પડે કે આમાં જાદુ શક્તિ છે કે નહીં પેલા છે ને હું શેક કરી લઉં પેલા વાંદરો બનાવું જો જાદુ શક્તિ કામ કરી જાય ને તો પછી શેરમાં બધાને જાદુ દેખાડવાનું ચાલુ કરી દેવું છે પેલા વાંદ્રો બનાવું અંતર મંતર જાદુ મંતર ગીલી ગીલી છું વાંદરો બની ગયો મારું જાદુ શક્તિ છે ને કામ કરી ગઈ

મારે પૈસા કમાવા છે પણ આ જાદુ નો ઉપયોગ કેવી રીત કરવું કે પૈસા કમાવું તો કરવું જોઈશે પણ આમાં જાદુ કેવી રીતે આવી ગયો આઈડિયા જંગલમાં જાદુ કેવી એ આ કર્યું કા તમારે મસ્કરી કરવાના હાયા આયા એ મસ્કરી કરવાના ના આયા તો આ અમે જાદુ જોયું નથી એટલે જોવા આયા તું કર તો ખરાક હા એ જાદુ દેખાડવાનું નો હોય તો મને આવડે જ છે આવડે છે હા એ તો કર કે નહીં આજ તો અમારે જોવું છે હા તો તું છે ને આવી હાય કોણ આ રહ્યો ઈ એ નહો આ જાદુ જોવું હોય ને એ તો એકાદો આવી આવ નક માં જાદુ ન દેખાડું એમ નેમ થોડું કઈ જાદુ થાય

તો પાછો વરસાદ થયો ને તો જામો પડી જાય આ તડકો તો ન લાગે માંડ ધોરો થયો તો પાછો તડકો આવ્યો ને તે કારો પડી ગયો તારી જિંદગીમાં જાદુ જોયું છે ના ત્યાં કોઈને ખબર તો હે ફૂલડી હા

પણ એમ ન દેખાડે કોક આ ઉભું હોય ને ત્યારે હું તને દેખાડું પણ તાર ગામના આવા તો દે ગામના કોઈ નવરી ના હોય આવે એ હમણાં આવશે ખોટું બોલતી હું હાસકા જાદુ કરું છું લે આ માનતા નથી બોલો જાદુ કરે મને બનાવેલ ક